ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું વિદ્યાસહાયક ભરતી અંતર્ગત છે એ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટેનો છે. પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ગયો છે. કેટલાય મેરિટ અટક્યું છે તેના વિશે આપણે વિસ્તૃત માહિતી પૂરી પાડીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિદ્યાર્થી મિત્રો તમે આપણે એપ્લિકેશન સાથે જોડાવા માંગતા હો તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં છે એની ટોટલ લિંક આપેલી છે. પ્લે સ્ટોરમાં જઈને તમે ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો તો તમને આપણી એપ્લિકેશન મળી જશે, બરાબર છે. આવો લોગો તમને જોવા મળશે. ફોનમાં આવી રીતે તમને ઇન્સ્ટોલ થયેલી જોવા મળશે. પ્લસ હવે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ તો કે વિદ્યાસહાયક ભરતી છે એ 2025 અંતર્ગત ધોરણ 6થી 1થી 5, ધોરણ 6થી 8ના ગુજરાતી માધ્યમ અંતર્ગત ઉમેદવારોને પ્રથમ તબક્કો કેટલા અટક્યો છે એના વિશે આપણે માહિતી મેળવીએ, બરાબર. તો કે ધોરણ 1થી 5 માટે છે એ પ્રથમ તબક્કા અંતર્ગત 17/5/2025ના રોજ 18 કલાકથી જેટલા પણ ઉમેદવારો મેરિટમાં આવતા હશે તમામ ઉમેદવારોના છે એ કોલ લેટર નીકળશે, બરાબર છે. અને જિલ્લા પસંદગી માટે 22/5 22/5/2025થી 2/6/2025 દરમિયાન છે એ ધોરણ 1થી 5 માટે જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે, બરાબર છે. ધોરણ 1થી 5 માટે છે 17/5/2025થી છે એ શરૂ થશે તમામ કોલ લેટર, બરાબર છે. એટલે કોલ લેટર નીકળવાના છે એ શરૂ થઈ ગયા છે, બરાબર. બધાના મોસ્ટ ઓફ નીકળતા જશે, એટલે જોઈ લેજો ખાસ. હવે જોઈએ વિજ્ઞાન પ્રવાહનું કેટેગરી વાઇઝ મેરિટ જોવા જઈએ તો બિન અનામત કેટેગરીનું છે 51.95 અટક્યું છે અને વિજ્ઞાન પ્રવાહ સિવાયનું જે બિન અનામત કેટેગરીનું છે એનું 68.32.38 છે એ મેરિટ અટક્યું છે ફર્સ્ટ રાઉન્ડનું, બરાબર છે. એટલે કે આટલા મેરિટવાળા છે અટક્યું છે, મીન્સ કે આટલા મેરિટવાળા છે એ કોલ લેટર કાઢી શકશે, બરાબર છે. ડન. માજી સૈનિકનું છે, એક જ મિનિટ. માજી સૈનિકમાં આવતા ઉમેદવારોમાં છે જેને 60.42 સમથિંગનું મેરિટ બનતું છે એ કોલ લેટર કાઢી શકશે. ત્યારબાદ દિવ્યાંગતા અંતર્ગત જેમને એ, બી અને સી અને ડી કેટેગરી અંતર્ગત જેટલા પણ કેન્ડિડેટ આવતા હોય છે એમાં એ દિવ્યાંગતા અંતર્ગત એ કેટેગરીવાળાનું 64.25 સમથિંગ અને ધોરણ 1થી 5નું વિજ્ઞાન પ્રવાહનું અને વિજ્ઞાન પ્રવાહ સિવાયનું 64.25 એઝ it is, બરાબર. વિજ્ઞાન પ્રવાહ સિવાયનું એ દિવ્યાંગતા અંતર્ગત category A B C D E અંતર્ગત એનું આવશે, બીમાં નહીં આવે કંઈ. સી કેટેગરીમાં જોવા જઈએ તો 65.71 સમથિંગ છે વિજ્ઞાન પ્રવાહનું અને 55.70 છે એ વિજ્ઞાન પ્રવાહ સિવાયનું છે. અને ડી અને ઈ અંતર્ગત છે એ દિવ્યાંગતા જૂથ અંતર્ગત આવતા ઉમેદવારોનું ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ સિવાયનાનું મેરિટ છે 63.77 સમથિંગે રહેલું છે. તો ધોરણ 1થી 5માં છે એ જેમને પણ સારા એવું મેરિટ બને છે, બરોબર છે, તમામ વિદ્યાર્થીઓ છે. અને હું એમ કહું, ઓછું મેરિટ ધોરણ 1થી 5માં બનતું છે તો પણ તમારો ચાન્સ રહેશે, કેમ કે કચ્છ જિલ્લાની જે સ્પેશિયલ ભરતી આવેલી છે એમાં પણ તમને મળી જશે. હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી તમારા કોલ લેટર કાઢી લેવાના રહેશે, બરોબર છે. હવે 1/11/24ના આપણે જે જાહેરાત હતી એ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકી જેથી પૈકીની છે, બરોબર છે. તેથી દિવ્યાંગતા ઉમેદવારની જે કેટેગરીમાં હશે તે કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. જો દિવ્યાંગતા ઉમેદવારોને શું કીધું છે કે જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યા હશે તો જ તે જિલ્લા પસંદગી આપવામાં આવશે, બાકી નહીં આપવામાં આવે, બરાબર. એ ચોક્કસ લખ્યું છે અને ઉમેદવારોએ એની વેબસાઇટ છે ત્યાં સુધી છે એ સતત ચેક કરતા રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો પ્રથમ તબક્કો ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંતર્ગતનો પ્રથમ તબક્કો, જેમાં 1થી 5 ધોરણનું છે, એટલે કે ટેટ 1 પાસ ઉમેદવારો છે જેમને 68 પ્રથમ રાઉન્ડ જોવા જઈએ તો અહીંયા જોઈ લેજો 68.3238 સમથિંગનો છે એ અટકેલો છે, બરાબર. કેટલા વિદ્યાર્થીઓના કોલ લેટર નીકળ્યા છે બધા જ વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરવાની છે. અને ધોરણ 1થી 5માં હજી પણ કેટલા બધા વિદ્યાર્થીઓના કોલ લેટર મેરિટ છે એ બને છે એની કોમેન્ટ કરવાની છે, ખાસ એટલે ખાસ. અને આપણા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, તો તમામ સૂચનાઓ, તમામ માહિતી, તમામ પ્રથમ રાઉન્ડ, તમામ જે વિગતો છે મેરિટ સાથેની એ તમામ અપડેટ આપવામાં આવશે. ડન છે. તો આ હતો પ્રથમ તબક્કો ધોરણ 1થી 5, બરાબર છે. 17/5થી કોલ લેટર નીકળવાના શરૂ થઈ ગયા છે. તમે બધા જ વિદ્યાર્થીઓ કોલ લેટર ડાઉનલોડ કરી લીધા હશે. હવે કોલ લેટર ડાઉનલોડ કરો એટલે શું શું આવે છે જોઈએ, આપણે ચેક કરી લઈએ. હવે આ પ્રમાણે તમારો કોલ લેટર નીકળશે, બરાબર છે. એમાં તમારો અહીં ફોર્મ નંબર છે, એપ્લાઇડ ફોર છે, નામ, બર્થ ડેટ, કેટેગરી, મીડિયમ, બધું જ તમારે છે એ ચેક કરી લેવાનું છે, બરાબર છે. અહીંયા તમારી ટેટના માર્ક, બરાબર છે, ટોટલ પર્સન્ટેજ, મેરિટ માર્ક, એસએસસીના, પીટીસીના, ગ્રેજ્યુએટના, બીએડના, પોસ્ટ ગ્રેજ્યુએટના ટોટલ માર્ક અને એનું મેરિટ તમારું છે અહીંયા કન્ફર્મ ચેક કરી લેવાનું રહેશે, બરાબર. આટલું ચેક થઈ જાય પછી અહીંયા તમારો મેરિટ નંબર આપ્યો છે એ ચેક કરી લેજો, રિવાઇઝડ કેટેગરી મેરિટ નંબર જોઈ લેજો, બરાબર છે. અને district selection date and time છે એ પણ આપ્યો છે, એ પણ ચેક કરી લેજો. અને આ બધી સૂચના છે તમારે ખાસ વાંચી લેવાની છે. તમારે સેક્ટર 20 ગાંધીનગર મુકામે જવાનું છે, બરાબર છે. હવે ધોરણ 1થી 5માં જ્યારે તમે છે ત્યાં તમામ છે એ જિલ્લા પસંદગી માટે જાઓ ત્યારે અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક તાલીમી લાયકાતના તમામ વર્ષ અને સેમેસ્ટરના અસલ માર્કશીટ અને પ્રમાણપત્ર તમારે સાથે લઈને જવાનું છે, બધા અસલ પ્રમાણપત્ર, બરાબર. આ ખાસ યાદ રાખજો. સેકન્ડ, ઉમેદવારે જો કોઈ એક પરીક્ષા કરતાં વધારે પ્રયત્નોથી પાસ કરેલે છે તો તમામ પ્રયત્નોની બધી જ માર્કશીટ લઈ જવાની, બરાબર છે? અસલ માર્કશીટ. એના વગર છે જો તમે કોઈ ભૂલી ગયા તો જિલ્લો પસંદ કરવા નહીં મળે, બરાબર? એટલે ખાસ યાદ રાખજો. ત્યારબાદ કોલ લેટર જનરેટ થવાથી જિલ્લા પસંદગીનો હક દાવો પ્રસ્થાપિત થશે નહીં. જે તે કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે ત્યાં સુધી જિલ્લા પસંદગી આપવામાં આવશે. કોલ લેટર તમારો નીકળ્યો એટલે તમારે એમ ન માની લેવું કે હવે આપણે જિલ્લો પસંદ થઈ જ ગયો, પણ જો તમને કેટેગરીમાં તમારી જગ્યા હશે તો જ જિલ્લા પસંદગી ફાળવવામાં આવશે. બાકી તમને છે જિલ્લા પસંદગી મળશે, જિલ્લો જે તે જિલ્લો મળશે નહીં. કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે જ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરવા માટે આવવાનું છે, બરાબર છે? જો માનો કે તમારે જિલ્લા પસંદગીની તારીખ આજની હોય તો આજે જ જવાનું છે ગાંધીનગર મુકામે સેક્ટર 20 અંતર્ગત, બરાબર છે? જ્યાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ આવેલી છે ત્યાં, બરાબર છે? એની પાછળ આવેલું છે ત્યાં ગાંધીનગર મુકામે જે તે તારીખે જવાનું છે. પછીના દિવસે તમને એમ થાય કે આજે ટાઈમ છે તો આજે નહીં જવું, આજે કામ છે, તો પછીના દિવસે જશો તો તમે તમારો હક છે સ્થાપિત નહીં કરી શકો, બરાબર છે? ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર હશે તો જ એક્સેસ ખાલી જગ્યા કરતાં વધારાના બોલાવેલ જે ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે. હવે વધારે ઉમેદવારો ગેરહાજર રહેશે તો જ બાકીની જગ્યા ભરવા માટે બીજા જિલ્લા પસંદગી તક માટે અન્ય ઉમેદવારોને બોલાવવામાં આવશે. જો ઉમેદવારના મેરિટ નંબર પાછળ eligible for only reservation category લખેલી છે, તે પોતાની ઉમેદવાર પોતાની કેટેગરીની જગ્યા માટે લાયક હોય, પોતાની કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે તે પોતાના જિલ્લામાં જે તે જગ્યાઓ તમે સિલેક્ટ કર્યું છે ત્યાં જગ્યાઓ છે કે કેમ નહીં એ બધું ધ્યાનમાં રાખીને જિલ્લા પસંદગી થતી હોય છે. ખાસ સૂચના ધ્યાન રાખજો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ માત્ર ઉમેદવારને જે જિલ્લા પસંદગી કરી આપે છે, સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવતી નથી, બરાબર છે? તો આ તો વિદ્યાર્થી મિત્રો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ અંતર્ગતના છે એ જિલ્લા પસંદગી માટેના કાર્યક્રમ અંતર્ગતના ધોરણ 1થી 5ના વિજ્ઞાન પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયનું કેટેગરી વાઇઝ વિકલાંગતા અને દિવ્યાંગતા ઉમેદવારો ધરાવતા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ ABCDE મુજબનું, બરાબર છે? હવે તમારે કેટલા મેરિટ બને છે, કેટલું મેરિટ એ બધાએ ખાસ કોમેન્ટ કરવાની છે. નેક્સ્ટ રાઉન્ડ કેટલા અટકશે એ પણ આપણે ચર્ચા કરીશું. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આવી જ સરસ મજાની માહિતી મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. Thank you મિત્રો, મળીએ, ખૂબ ખૂબ આભાર.